નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું સંતરા અથવા નારંગી પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. સંતરા એક લોકપ્રિય ફળ છે. તે કેસરી અથવા નારંગી રંગનું હોય છે, તેથી તેને નારંગી પણ કહેવામાં આવે છે. શિયાળાની ઋતુમાં સંતરા પુષ્કળ પ્રમાણમાં આવે છે. સંતરામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. કાચા સંતરાનો રંગ લીલો હોય છે, જ્યારે સંતરા પાકે ત્યારે તેનો રંગ કેસરી થઈ જાય છે. સંતરા ગોળ આકારનું ખાટું મીઠું ફળ છે. સંતરાનો પલ્પ પણ કેસરી કલરનો હોય છે. Cancer, typhoid, ulcer, fungus, diabetes અને કોલેસ્ટ્રોલના રોગોમાં પણ સંતરાનું સેવન ફાયદાકારક છે. આ ઉપરાંત સંતરાના સેવનથી હાડકાં મજબૂત થાય છે અને ઘૂંટણના દુખાવાને નિયંત્રિત કરવામાં પણ મદદ મળે છે. સંતરા માત્ર ભારતમાં જ નહીં પરંતુ અન્ય દેશો જેવા કે સ્પેન, બ્રાઝિલ, ચીન, યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં પણ ઉગાડવામાં આવે છે. ભારતમાં સૌથી વધુ સંતરાનું ઉત્પાદન નાગપુર શહેરમાં થાય છે. આ કારણથી નાગપુરને નારંગીનું શહેર કહેવામાં આવે છે. આ ઉપરાંત સંતરાની છાલનો ઉપયોગ સૌંદર્યવર્ધક સામગ્રી બનાવવામાં પણ લેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ સંતરા પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.